તો ભાઈ જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારના વાગી ગયા છે ભાઈ નવ અને ભાઈ ગુડ મોર્નિંગ મસ્ત થઈ ગયું છે. અને હવે અત્યારે આપણે આપણું કામ પાછું કરવાનું છે ને સવાર સવારમાં ભાઈ પથુડો ભાઈ આજ તો હેને ઉઠા ભેગો તો ચીટલાને બટકાને ભરવા માંડ્યો. અત્યારે જો અહીં રમે. શું કે પથુ? હે પથુ, ભાઈ હું જીમડો જાઉં હો ને એમડો ભેગો ને ભેગો વાહન વાહન આવે છે. કાં પથુ, ક્યાં બોલતી કંપની? હમ હમ તો શું કેવું તારું બોલ, કઈ કહેવા માગસ કે બધાને જય દ્વારકાધીશ બોલ. આમ આમાં જો, આમાં બધાને જય દ્વારકાધીશ કે મેં કાલે છૂમ દીધું છે કે, અને અત્યારમાં મેં કે એકવાર ભફાકી ખાઈ લીધો છે. બોલ બોલ કે હમ કે હું અત્યારમાં એકવાર પડ્યો હોઉં ઓહરીને કોઈથી, કે હું મારી રીતના પડ્યો ને તે રડ્યો નહીં ને બીજા કોઈ પડીને પડ્યો હોય તો હું રડું કે કે તો ભાઈ એ અત્યારે ફૂલે ફૂલ રમવામાં જ છે. જો ગાડી ભાગી પાછી ટીટી ટીટી કરતી. પથ્થુ કેવો એકલા એકલા દાંત કાઢે. એ પથ્થુ લીપ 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 ભૂંગરા ખાય ભૂંગરા.
આવી રીતનું આ ખડ છે ને, આવી રીતનું કટક્યું કટક્યું કરી એવડી એવડી મોટી, અને જો આ સરેડી છે ને એમાં નાખી જવાનું, પછી પાછું દાટી દેવાનું. અને પછી જો આવી રીતના આ બધું મેં દાટી દીધું અહીંયાથી કલાકમાં. પછી આમાં પાણી પાવાનું છે, પછી આમાં પાણી પાય અને મોટા મોટા થુમડા બુમડા થઈ જાય ને હરખા કમ્પ્લીટ, પછી આને ગાયું ભીહું ખવડાવવા જેવું થઈ જાય. તો આવી રીતનું છે ને જો પથ્થુભાઈને જો એમને એમ અત્યારે રખડે છે, જો આમાં જોઈ આવેલો છે, એમાં દેખ દેખાણો જો જોઈ ભાઈ ને વર્ષા ને એ બધા જો ત્યાં ઓલા કરે છે ને હું વચારે દાટતો જાઉં ને શરીર એવું કરતો જાઉં. તો અટાણ તડકો થઈ ગયો છે અને અટાણ ભાઈ પવન છે નહીં કંઈ, અને ગરમી બહુ થાય છે. તો ભાઈ આવી રીતનું છે. તો બૈનારીઓ વ્લોગમાં બતાવી તમને આગળ હું શું કાર્યક્રમ ચાલુ થાય છે. બાકી તો બસ આવું છે. ચાલો બૈનારીઓ વ્લોગમાં. આવી રીતનું છે ને, આવી રીતનું આવી રીતનું ઠુંગા ઠુંગા રાખી દેવાના અને પછી દાટી દેવાનું, અને પછી એમાં પાણી પાઈ દેવાનું, પછી ધીમે ધીમે ઉગી જાય અને કમ્પ્લીટ થઈ જાય. પાણી બાણી પહેલાં પાઈ લઈને પછી ખબર પડે ને. જો ભાઈ પથ્થુભાઈ જો મારા જો એને હે ને આ ઠુંગા દાટીને એ પેલાથી કાઢતો જાય છે, એટલે એને ઓલ બાજુ મેં રાખ્યો. વાર એમ ઘડીક વાર હું અહીં રાખું ને ભેગાથી કાઢી લે, ભાગી જાય સીધો લઈને. બે ભાઈઓ આમ ઉષા પગે રાખીને બેઠા, આ પગ હેઠે રાખે ને તો જોજો જો એને ઓલી બાજુ તડકો આવે, હું આમ પગ હેઠે રાખું ને તો માથે રાખે. હું નહીં રાખું ભાઈ, ભાગું છે રાખ હેઠે. આ કઈ રીત કેવાય ભાઈ? આ તો મને દબાવે હે ભાઈ, દબાવી દબાવીને પગ હેઠા રખાવે જો. એમ ના હાલે ભાઈ, કદાચ કહેવાય આમ કાયદેસર આમ હરખું રહેવું જોઈએ. આયો મારો વાઘ, આયો આયો આયો, તડકાનો ટકો લઈને આયો હો ભાઈ. આયા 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 આયા, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ તું મારો કલેજા. આ ખાઈપકો ભાઈ, ખાઈપકો. હા બોલો, શું કરવા આયા? હેલો પથુભાઈ, શું કરવા આયા? હે, શું કરવા આવ્યો? રમવા, વાવા કરવા આવા? આ લે લે, આજા આજા, આજ આજ, આ આંખોમાં પડશે ધૂળ. હા હા, માર કા બા બા કા માર કા કા પણ કા બસ મારી લીધો. આય પથ્થો આય કા પણ કા કેમ પણ બોર થતો.
ભાગ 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 ભાગ, ઉભો રહે તો આવું ઉભો રહેતા. તો ભાઈ આપણે ઓલું વાવવાનું કામ છે ને બધું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે ને આપણે અત્યારે હમાર હાલે છે, જોઈ લ્યો. અત્યારે છે ને આવું છે ને, આ હમાર હાલી ગયો ને એમાં જો તમે કેવો ભાઈ હાવ આ જો લાહુ લીપટ થઈ ગયું છે ને. જો આના ભાઈ સનેડો આકે હમાર આકે. જોયું પાછળ ઓલું બેલું બેલું ઓલું કે આ ઓલો થાંભલાનો કટકો ને બધું ભેગું હો ભાઈ. તો સનેડો દબાતો નથી ભાઈ. મિની ટ્રેક્ટર લ્યો કે સનેડો લ્યો કંઈ ફેર પડે નહીં. મિની ટ્રેક્ટરમાં ગાયનું શું કહેવાય ટોરબોર ને લાગે, સનેડામાં સુમાહામાં ટોરબોર ને એવું કંઈ લાગે નહીં. બાકી જીને જે મગજમાં બેસતું હોય ભાઈ, આપણે તો સનેડો મગજમાં બેઠો મિની ટ્રેક્ટર કરતાં. હાલો હવે હે ને ઘરે જઈ થોડુંક નાસ્તો પાણી કરી અને ભવુભાઈ જો આખે આખું પાણી કેટલો હતો એ ઢોરી નાખ્યો છે. હવે આપણે ભરવા જવો જો હે ને, બાકી તો ખાલી આંબા પાવાનું કામ છે, બાકી બધું કમ્પ્લીટ. આ ભાઈ આગળ પાંચ દસ મિનિટ થાત અમારે હાલી જાય, બીજા ગેરમાં હાલતો હોય એટલે તો આગળ બગડા સટી બોલતો જાહે. એટલે બસ એવું હે ભાઈ. અને હમણાં જો પાણી ચાલુ થાય ને એટલે હાલો બતાવું તમને અહીંયા, તો નાસ્તા પાણી આપણે થોડુંક કરી લઈએ.